તો દ્વારકાના અરબી સમુદ્રમાં પણ ભારે પવન સાથે કરંટ જોવા મળી રહ્યો છે. દ્વારકાના અરબી સમુદ્રએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. દરિયા કિનારે પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આ દરિયાકાંઠાના આ દ્રશ્યો છે કે જેમાં પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેના કારણે તેને અનેક જે સહેલાણીઓ હોય કે પર્યટકો હોય તે લોકોને પણ દરિયા કિનારે ન જવા માટે થઈને ખાસ એલર્ટ કરવામાં આવી રહ્યા છે, સૂચન આપવામાં આવી રહ્યા છે. અત્યારે હાલ આ અરબી સમુદ્રએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું છે.
હવામાન વિભાગની આગાહીને પગલે જે ઓગણત્રીસથી એકત્રીસ જે આગાહી કરવામાં આવી છે કે દરિયાની અંદર ભારે પવન, વરસાદ અને વાવાઝોડું, તો હું આપને મારી પાછળના દ્રશ્યો બતાડીશ કે જ્યાં દ્વારકાનો અરબી સમુદ્ર છે ને આ અરબી સમુદ્ર છે તે હાલમાં જોઈ શકો છો કે ભારેથી અતિ ભારે મોજા ઉછળી રહ્યા છે. જે દરિયાનું સ્વરૂપ છે તે રૌદ્ર સ્વરૂપ છે અને દરિયો ગાંડો તૂર થયો છે. હાલમાં આપ જોઈ શકો છો કે ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. આ દ્વારકાનો જે દરિયાઈ વિસ્તાર છે અને દરિયાની અંદર ભારે તોફાન, વરસાદ અને પવન જે છે એ જોવા મળી રહ્યો છે. અને ક્યાંક ને ક્યાંક જે તંત્ર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવેલી છે કે માછીમાર દ્વારા માછીમારી ભાઈઓએ દરિયો ન ખેડવો અને તેમની જે બોટો છે તે સહી સલામત રાખવાની હોય છે અને દરિયામાં ભારેથી અતિ ભારે વાવાઝોડું આવે તેવી પણ શક્યતાઓ છે હવામાન વિભાગની આગાહીને લઈને. અને હાલમાં જે દ્વારકાનો જે દરિયો અરબી સમુદ્ર છે તે ગાંડોતૂર થયો છે અને ભારેથી અતિ ભારે મોજા ઉછળી રહ્યા છે. અનિલલાલ, Sandesh News, Dwarka.